નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. જોડે સરદાર દ્વારા વડોદરાની ધરતી પર રાષ્ટ્ર ચેતનાનો મહોત્સવ. MS યુનિવર્સિટીના એકસો ચાલીસ વર્ષ અને પ્રોફેસર સી સી મહેતાની સવા શતાબ્દીની ઉજવણીમાં સરદાર પટેલની જીવનગાથાનો ભવ્ય સાક્ષાત્કાર.
વડોદરાની કલાનગરીએ તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઇતિહાસ, સંસ્કૃતિ અને રાષ્ટ્રભાવનાના સંગમ રૂપે એક ગૌરવશાળી ક્ષણનો સાક્ષી બનવાનો અવસર મેળવ્યો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સ્થાપનાના એકસો ચાલીસમા વર્ષ તથા વિખ્યાત સાહિત્યકાર, વિચારક અને શિક્ષણવિદ પ્રોફેસર સી સી મહેતાની એકસો પચીસમી જન્મજયંતિ નિમિત્તે આયોજિત જોડે સરદાર મેગા મલ્ટીમીડિયા શોએ પ્રોફેસર સી સી મહેતા ઓડિટોરિયમને રાષ્ટ્રપ્રેમ, એકતા અને ગૌરવની ઉર્જાથી સંપાદિત કરી દીધું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમી તથા faculty of performing arts, the Maharaja Sayajirao University of બરોડાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ ભવ્ય કાર્યક્રમનું ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના વિચાર, સંઘર્ષ અને દ્રષ્ટિને આધુનિક ટેકનોલોજીના માધ્યમથી જન જન સુધી પહોંચાડવાનો એક દ્રષ્ટાંતરૂપ પ્રયાસ સાબિત થયો. વડાપ્રધાન શ્રીના એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝનને જીવંત અભિવ્યક્તિ આપતો આ શો માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નહીં, પરંતુ રાષ્ટ્ર નિર્માણના વિચારનું કલાત્મક સ્વરૂપ બની રહ્યો. નેવું મિનિટની આ મલ્ટીમીડિયા પ્રસ્તુતિમાં projection mapping, multiscreen L E D visual, live acting, સંગીત અને નૃત્યના સમન્વય દ્વારા સરદાર સાહેબના જીવનના મુખ્ય પડાવોને અત્યંત સંવેદનાત્મક સંવેદનાત્મક રીતે રજૂ કરવામાં આવ્યા. જન્મ અને પ્રારંભિક સંઘર્ષથી લઈને ખેડા અને બારડોલી સત્યાગ્રહ, સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાનનું નેતૃત્વ તથા સ્વાતંત્ર્ય બાદ પાંચસો બાસઠ રજવાડાઓના એકીકરણ દ્વારા અખંડ ભારતના નિર્માણ સુધીની ઐતિહાસિક યાત્રા પ્રેક્ષકો સમક્ષ જીવંત બની ઊભી રહી. એકસો પચીસથી વધુ કલાકારોની અખૂટ મહેનત, અભિનય અને નૃત્ય સાધનાનો આ પ્રસ્તુતિને કલાત્મક ઉન્નતતા અને ભાવનાત્મક ઊંચાઈ આપી. કાર્યક્રમના મુખ્ય સંરક્ષક તરીકે યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ તથા પેટ્રન તરીકે વાઇસ ચાન્સેલર ડોક્ટર પ્રોફેસર ભાલચંદ્ર એમ ભાણેજની ગૌરવશાળી ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમને વિશેષ મહિમા અને વિશ્વસનીયતા આપી. યુનિવર્સિટીના ઇન્ટરનલ ક્વોલિટી એશ્યોરન્સ સેલના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં વડોદરાની કલા પ્રેમી જનતા ઉપરાંત વિદ્યાર્થીઓ, યુવાનો અને રાષ્ટ્રપ્રેમી નાગરિકોની વિશાળ ઉપસ્થિતિ નોંધપાત્ર રહી. નિર્માતા મનીષા બરડિયા, દિગ્દર્શક અભિનય બેંકર તથા લેખિકા વૈશાલા વૈશાલી શાહની કલ્પનાશીલ દ્રષ્ટિ હેઠળ સર્જાયેલી આ પ્રસ્તુતિમાં દેશભક્તિના ગાન, દૃશ્યાત્મક વર્તન, આધુનિક લાઇટિંગ ડિઝાઇન તથા અંકુર પઠાણની ઉર્જાસભર અને અર્થપૂર્ણ કોરિયોગ્રાફીનો સુમેળભર્યો સંગમ જોવા મળ્યો. આ પ્રસંગે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન ડોક્ટર ગૌરાંગ પ્રભા ભાવસાર તથા જિલ્લા Youth and Cultural Activities Officer Vadodara Shri Ketul મહેરિયાએ સંયુક્ત રીતે જણાવ્યું હતું કે જોડે એ સરદાર મલ્ટીમીડિયા શો માત્ર મનોરંજન નથી, પરંતુ તે રાષ્ટ્રની આત્મા સાથે સંવાદ સાધતી એક જીવંત સાંસ્કૃતિક યાત્રા છે.
આવા કાર્યક્રમો યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ, સામાજિક જવાબદારી અને સાંસ્કૃતિક સંવેદનાને મજબૂત બનાવે છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન પ્રેક્ષકોમાં રાષ્ટ્રીય એકતા, દેશપ્રેમ અને ગૌરવની ભાવનાનો ઊંડો અનુભવ થયો. જોડે એ સરદાર મલ્ટીમીડિયા શોએ સાબિત કર્યું કે જ્યારે કલા, ટેકનોલોજી અને રાષ્ટ્રભાવના એકસાથે જોડાય છે, ત્યારે તે માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ એક ઐતિહાસિક અનુભૂતિ બની જાય છે.
નમસ્કાર. Faculty of Performing Arts, The Maharaja Sayajirao University of Baroda અને સંગીત નાટક અકાદમી, ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કવન ઉપર એક નાટકનું મંચન અહીંયા આજે થવા જઈ રહ્યું છે. આ નાટકનો મુખ્ય હેતુ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનને જીવનનો સંદેશ જન જન સુધી પહોંચે એ માટે આ નાટકનું મંચન થઈ રહ્યું છે. ખાસ ઉપલક્ષ એ છે કે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સને એકસો ચાલીસ વર્ષ અને નાટ્યવિદ પ્રોફેસર સીસી મહેતા સાહેબને એકસો પચીસમું જન્મજયંતિ વર્ષ ચાલી રહ્યું છે. આ બંને કાર્યક્રમોના ઉપલક્ષમાં આ કાર્યક્રમનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યાની અંદર વડોદરાના કલાપ્રેમી નાગરિકો અહીંયા ઉપસ્થિત છે. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.